ગુજરાતમાં કોંગ્રેસ ઐતિહાસિકથી ઇતિહાસ તરફ વધી રહી છે. ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ ક્યાં છે એ આપણે સૌ કોઈ જાણીએ છીએ. છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી એક હથ્થું શાસન ગુજરાતમાં કરી રહી છે. એવામાં કોંગ્રેસની દશા અને દિશા બદલાઈ રહી છે. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસની યોજાવા જઈ રહી છે, એવામાં કોંગ્રેસની પરિસ્થિતિ દિવસે ને દિવસે કફોડી નજર આવી રહી છે. કદાચ કોંગ્રેસની પરિસ્થિતિ કેમ આવી કફોડી નજર આવી રહી છે, આનો સવાલ તમે ગૂગલને પૂછશો ને તો તેના પાસે પણ નહીં હોય. પણ એક વાત સ્પષ્ટ છે કે નેતાઓને જ્યારે આપણે પૂછવા જઈએ તો કહેશે કે આંતરિક જૂથવાદ છે, નેતા અમારું સાંભળતા નથી, અમે વિપક્ષ પાર્ટીમાં છીએ એટલા માટે સત્તામાં નથી તો પછી અમારું કોણ સાંભળશે? અને બીજી બાજુ કોંગ્રેસના નેતાઓમાં આંતરિક જૂથવાદ ચરમસીમા પર હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે અને એટલા માટે જ ચર્ચા એવી ચાલી રહી છે કે કોંગ્રેસ હવે ઇતિહાસ તરફ આગળ વધી રહી છે. એક સમય જે ઐતિહાસિક હતી એ હવે ઇતિહાસ થઈ રહી છે.
લોકસભાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થઈ ચૂક્યો છે, જે મુજબ ત્રીજા ચરણમાં ગુજરાતમાં લોકસભાની કુલ છવ્વીસ બેઠકો માટે સાતમી મેના રોજ ચૂંટણી યોજાશે અને ચોથી જૂને મતગણતરી હાથ ધરવામાં આવશે.
ગુજરાતમાં સામાન્ય રીતે છેલ્લા કેટલાય સમયથી એવું જોવા મળે છે કે જ્યાં પણ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની સીધી ટક્કર હોય ત્યાં કોંગ્રેસની કારમી હાર થાય છે, ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થાય છે. એવામાં સવાલ એ થાય છે કે શા માટે કોંગ્રેસ દ્વારા મનોમંથન નથી કરવામાં આવતું? છેલ્લા કેટલાય સમયથી કોંગ્રેસની સ્થિતિ આવીને આવી છે અને વધારે કફોડી બનતી જઈ રહી છે. એવામાં શા માટે હોમવર્ક કોંગ્રેસના નેતાઓ નથી કરતા? છેલ્લા કેટલાય વર્ષોની વાત કરીએ, આપણે ઇતિહાસ પર નજર કરીએ તો તમને એ ખ્યાલ આવી જ જશે. એ આંકડાઓ પર આપણે નજર કરીએ તો તમને એ ખ્યાલ આવશે કે કોંગ્રેસ ક્યાં હતી અને ક્યાં આવી રહી છે, અત્યારે શું છે તેની સ્થિતિ.
ગુજરાતમાં ઓગણીસો બાસઠથી યોજાતી લોકસભાની ચૂંટણીમાં અત્યાર સુધી કોંગ્રેસ માટે આવું ક્યારેય થયું નથી. એકમાત્ર ઓગણીસો એંસીમાં કોંગ્રેસે છવ્વીસમાંથી પચીસ અને ઓગણીસો ચોર્યાસીમાં ચોવીસ બેઠકો જીતી. આ વખતે શું થશે એ અત્યારથી કહી શકાય તેમ નથી, કેમ કે આ વખતેની ચૂંટણી માટે હજુ બંને પક્ષોના રાજકીય સોગઠા ગોઠવાઈ રહ્યા છે.
કોંગ્રેસ સો વર્ષથી પણ જૂની પાર્ટી છે દેશમાં. એવામાં કોંગ્રેસ હવે ક્યાં જઈ રહી છે તે આપણે જોઈ શકીએ છીએ.
ભાજપની રચના ઓગણીસો એંસીમાં સ્વર્ગસ્થ વાજપેયીના નેતૃત્વમાં થઈ હતી અને ઓગણીસો ચોર્યાસીમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં પ્રથમવાર ભાજપે ઝંપલાવ્યું, જેમાં ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકો પૈકી ભાજપને તેના પ્રથમ પ્રયાસમાં માત્ર એક બેઠક ઉપર જ જીત હાંસલ થઈ. પરંતુ ઓગણીસો નેવ્યાશીની લોકસભાની ચૂંટણી યોજાઈ, જે ભાજપ માટે તેની સ્થાપના બાદની બીજી ચૂંટણી હતી, પરંતુ એમાં ભાજપે રાજ્યની કુલ છવ્વીસમાંથી બાર બેઠકો ઉપર વિજય મેળવ્યો હતો અને કોંગ્રેસના ભાગે અગિયાર બેઠકો જ આવી, જ્યારે બાકીની ત્રણ બેઠકો અન્યને મળી હતી.
લોકસભા ચૂંટણીના પરિણામો જ સ્પષ્ટ કરી દે છે કે ભારતીય જનતા પાર્ટીની એક એન્ટ્રીથી કોંગ્રેસ ક્યાં જઈ રહી છે. ધીમે ધીમે હવે કોંગ્રેસ પાછળ થઈ રહી છે અને ભારતીય જનતા પાર્ટી પોતાનું વર્ચસ્વ જમાવવામાં કાયમ રહી છે.
ભાજપના ચૂંટણી રણનીતિકારોએ ગુજરાતને તેમની પ્રયોગશાળા રૂપે નિહાળીને કોંગ્રેસની સામે દેશભરમાં મોરચો માંડવાની શરૂઆત કરી. અહીં તેનો મજબૂત પુરાવો એ છે, ઓગણીસો એંશીમાં રચાયેલી ભાજપ માટે ઓગણીસો એકાણુંમાં થયેલી લોકસભાની ચૂંટણી ત્રીજી ચૂંટણી હતી અને એમાં ભાજપે રાજ્યની કુલ છવ્વીસમાંથી વીસ બેઠકો જીતી, અર્થાત કોંગ્રેસને માંડ પાંચ અને અન્યને એક બેઠક પ્રાપ્ત થઈ. ઓગણીસો છન્નુંમાં ભાજપને છવ્વીસમાંથી સોળ અને કોંગ્રેસને દસ અને ઓગણીસો અઠ્ઠાણુંમાં ભાજપને છવ્વીસમાંથી ઓગણીસ અને કોંગ્રેસને સાત બેઠકો મળી. ઓગણીસો નવ્વાણુંની ચૂંટણીમાં ભાજપને વીસ તથા કોંગ્રેસને છ બેઠકો હાંસલ થઈ. બે હજાર ચારમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપે છવ્વીસમાંથી ચૌદ બેઠકો જીતી, જ્યારે કોંગ્રેસને બાર બેઠકો પ્રાપ્ત થઈ. એવી જ રીતે બે હજાર નવની ચૂંટણીમાં ભાજપને પંદર અને કોંગ્રેસને અગિયાર બેઠકો પ્રાપ્ત થઈ, જ્યારે બે હજાર ચૌદ અને ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં ભાજપે તમામ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો મેળવીને કેસરીયો લહેરાવી દીધો. આ તમામ ચૂંટણીના પરિણામો એક રીતે સાબિત કરે છે કે ગુજરાતમાં દશકોથી શાસનમાં રહેતી કોંગ્રેસ સામે ભાજપનો દેખાવ વધુ મજબૂત રહ્યો હતો, કેમ કે ભાજપ માટે ઓગણીસો ચોર્યાસીની પ્રથમ ચૂંટણીને બાદ કરતા કોઈ પણ ચૂંટણીમાં કોંગ્રેસ ભાજપ કરતાં વધુ બેઠકો મેળવી શકી નહોતી. ગત બે હજાર ઓગણીસની છેલ્લી લોકસભાની ચૂંટણીમાં તે ભાજપે બાસઠ પોઈન્ટ એક્યાસી ટકા વોટ સાથે છવ્વીસ બેઠકો ઉપર જીત મેળવી અને તેની સામે કોંગ્રેસના માંડ બત્રીસ પોઈન્ટ અગિયાર ટકા જ વોટ મળ્યા, જેણે સાબિત કર્યું હતું કે ગુજરાતમાં શરૂઆતથી ભાજપ સામે કોંગ્રેસનો જનાધાર કમજોર રહ્યો. આ વખતે પણ તેનો સંપૂર્ણ લાભ લેવા પ્રયત્ન કરાશે એમ મનાય છે.
તો અત્યારે આ સ્પેશિયલ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર ચૂંટણીને લગતા જોવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. આપના મતે આપ શું આપને શું લાગે છે કે કોંગ્રેસની સ્થિતિ હાલ શું છે, કઈ બાબતમાં તેમને સુધારો કરવો જોઈએ કે પાર્ટી ખૂબ જ મજબૂત થઈ શકે? આપના અભિપ્રાયો અમને નીચે કમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીશું એક નવા રિપોર્ટ સાથે. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.